Doctor Bhavin Gangajaliya, orthopaedic surgeon દ્વારા હાડકાની તમામ સમસ્યાનું ઉત્તમ નિદાન. ત્રિદેવ ઓર્થોપેડિક હોસ્પિટલ, આનંદ મંગલા ચોક, રાજકોટ. ચોવીસ કલાક સાત દિવસ ઇમરજન્સી સેવા.
મુંબઈમાં શ્રી વિશ્વકર્મા બાગ ખાતે સ્નેહ મિલન સમારોહનું ભવ્ય આયોજન, નૂતન વર્ષના અભિનંદન અને સામાજિક એકતાનો અનોખો સંગમ. મુંબઈ ખાતે આવેલા શ્રી વિશ્વકર્મા બાગના પવિત્ર પરમાં તાજેતરમાં નૂતન વર્ષ નિમિત્તે સ્નેહ મિલન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં સમસ્ત વિશ્વકર્મા સમાજના સભ્યોએ ઉમળકાભેર ભાગ લઈને એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી, જેનાથી એક જ પરિવારની ભાવના વધુ મજબૂત બની હતી. સમારોહની શરૂઆત જય વિશ્વકર્મા દાદાના ચરણોમાં શીશ ઝુકાવીને નવા વર્ષના આશીર્વાદ લેવાથી થઈ હતી. મોટી સંખ્યામાં સભ્યોએ હાજરી આપીને સામાજિક એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે નવા વર્ષના પંચાંગનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. આ શુભ અવસરે ઉપસ્થિત મહાનુભાવોમાં વિઠ્ઠલભાઈ, કિરણભાઈ, રમેશભાઈ અને પ્રવીણભાઈ બોરાણીયા મુખ્ય હતા. સમગ્ર બાગને ખૂબ જ સરસ મજાનું ડેકોરેશન કરીને શણગારવામાં આવ્યો હતો, જેણે બાગની રોનક વધારી દીધી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે ટ્રસ્ટના કાર્યકર્તાઓ દ્વારા અદ્ભુત સેવા કાર્યો કરવામાં આવ્યા હતા. કાર્યકર્તાઓએ બેનરો અને ખડેપગે સેવા કાર્યો કરીને ઉત્તમ ભાવના દર્શાવી હતી, જેમાં દિલીપભાઈ ધાંધરિયા, મેહુલભાઈ, વિનોદભાઈ, અશોકભાઈ સચાણિયા પરિવાર અને સુરેલિયા પરિવાર દ્વારા નિષ્ઠાપૂર્વક સેવા કાર્યો કરવામાં આવ્યા હતા. સાંજે બધા સભ્યોએ સાથે મળીને ભોજન લીધું હતું અને ત્યારબાદ સૌ છૂટા પડ્યા હતા. આ સ્નેહ મિલન સમારોહ શ્રી ગુર્જર સુતાર વિશ્વકર્મા બાગ ખાતે યોજાયો હતો, જેનું આયોજન સભ્યોનો સાથ એ જ સમાજનો વિકાસના સૂત્ર સાથે ટ્રસ્ટ કમિટી બે હજાર પચીસ ભાગ્યા બે હજાર અઠ્ઠાવીસ દ્વારા કરવામાં આવ્યું હતું. મુંબઈ ખાતે આ સુનેરો અવસર જોવા મળ્યો હતો. રિપોર્ટ પ્રવીણભાઈ બોરાણીયા, મુંબઈ.